વડોદરાના મુજમહુડા વિસ્તારના લોકોએ સ્માર્ટ મીટર મામલે અકોટા સબ ડિવિઝન કચેરીએ હલ્લાબોલ કર્યો અને ઉગ્ર વિરોધ દર્શાવ્યો. આ સાથે સ્માર્ટ મીટર અમારે જોઈતા નથી તેવો સૂર વ્યક્ત કર્યો અને લોકોએ અધિકારીઓને ઊભી પૂંછડીએ ભગાડ્યા.
15 દિવસમાં 2500 રૂપિયા લાઇટ બિલ અમને તો નહીં પોસાતું ભાઈ, બરાબર? અમે અમારું જૂનું મીટર પાછો આપો. 5000 અમારે ભરવાની અમારી કેપેસિટી નથી. અમે મિડલ ક્લાસ ફેમિલીથી છે.
મહિનાનું 5000 લાઇટ બિલ આવે છે ને અમારા ઘરવાળાઓનો પગાર પણ એટલો નથી. અમારા ઘરવાળાનો પગાર 12,000 કે 15,000 છે, એમાં અમારા મહિનાના 5000 તો લાઇટ બિલમાં જતા રહે છે. પછી અમે ખાઈશું શું અને છોકરાઓને શું ખવડાવીશું, ભણાવીશું શું? બધા અમે જીબીમાં નાખી દઈશું તો અમે અમારા છોકરાઓના પાછળ શું કરીશું?
આ સાથે મહિલાઓ સ્માર્ટ મીટર જોઈતા જ નથી તેવી વાત પર પણ અડગ છે.
પણ અત્યારે લોકોની ઘેર 8-8 હજાર રૂપિયા બિલ આવે છે. આમની જ વાત લઈ લઉં, 9000 રૂપિયા એમના હસબન્ડની ઇન્કમ છે. 8000 રૂપિયા એમને ભર્યું તો 1000 રૂપિયા એમના ઘરનું પોષણ કેવી રીતે થશે? મારા ઘરમાં, પોતાના ઘરમાં 5000 રૂપિયા બિલ આવ્યું છે. હવે મારા ઘરની ઇન્કમ એટલી નથી. મારા ઘરમાં સિનિયર સિટીઝન છે, એમને અડધી રાતે લાઇટ જતી રહે છે. એમને કશું થઈ જશે તો જવાબદારી કોની? અમારી પાછળ કોણ રહેશે?
આ મામલે સ્થાનિક કોર્પોરેટર મનીષ પગાર કહે છે કે કોઈ પણ માઈનો લાલ તમારી પાસે જબરજસ્તી ઉઘરાણી કરવા આવે અને લાઇટ બિલ કાપે તો તમારે તમારા કોર્પોરેટરને બોલાવવાના, તમારે મારો સંપર્ક કરવાનો.
કોઈ બી માઈનો લાલ જો તમારી પાસે જબરજસ્તી ઉઘરાણી કરવા આવે તો તમારે તમારા કોર્પોરેટરનો નંબર, તમારા કોર્પોરેટરને બોલાવવાના.
આમ સ્માર્ટ મીટરનો મામલો દિન પ્રતિદિન ગરમાહટ પકડી રહ્યો છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar એપ.